નમસ્કાર મિત્રો મિત્રો તમે પણ વેકેશનમાં ફરવા જતા હોય તો સાવધાન રહેજો, એલર્ટ રહેજો, કારણ કે બનાવટી વેબસાઇટ બનાવીને ગીર સફારીની ટિકિટો બ્લેકમાં વેચવાનું કૌભાંડ સામે આવ્યું છે. ગુજરાત સાયબર સેલે દિલ્હીથી બે વ્યક્તિની ધરપકડ કરી છે. મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો વન્યજીવ પ્રેમીઓને નિશાન બનાવવા માટે એક મોટા સાયબર ફ્રોડનો પર્દાફાશ કરવામાં ગુજરાત સાયબર સેલને મોટી સફળતા મળી છે. ગાંધીનગર સ્થિત સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ એ દિલ્હીથી બે શખ્સોની ધરપકડ કરી છે, જેઓ ગુજરાતના ગીર નેશનલ પાર્ક સહિત દેશના અન્ય પ્રખ્યાત અભયારણ્યની જંગલ સફારીની પરમિટ બનાવટી વેબસાઇટ દ્વારા ઊંચા ભાવે વેચવાનું આંતરરાજ્ય કૌભાંડ ચલાવતા હતા. હવે મિત્રો, આ કેવી રીતે કૌભાંડ થતું હતું? અધિકારીઓના જણાવ્યા અનુસાર આરોપીઓ ગીર એટલે કે સાસણ ગીર, રણથંભોર રાજસ્થાનમાં, તાડોબા મહારાષ્ટ્રમાં, જીમ કોર્બેટ ઉત્તરાખંડ, કાજીરંગા આસામ અને બાંધવગઢ મધ્યપ્રદેશ જેવા પ્રખ્યાત અભયારણ્યોની સત્તાવાર સરકારી વેબસાઇટ પરથી બોગસ વિગતોનો ઉપયોગ કરીને એડવાન્સમાં મોટા પ્રમાણમાં સફારી સ્લોટ બુક કરી દેતા. ત્યારબાદ તેઓ બુક કરેલી ટિકિટોને પોતાની બનાવટી વેબસાઇટ અને ટ્રાવેલ એજન્ટો દ્વારા પ્રવાસીઓને સરકારી દર કરતાં અનેક ભાવે વેચી દેતા હતા. મિત્રો, કેવી રીતે ચાલતું હતું કૌભાંડ? પોલીસે જણાવ્યું કે આરોપીઓ સરકારી પોર્ટલ પરથી બોગસ ઓળખ અને ઇલેક્ટ્રોનિક ઉપકરણોનો ઉપયોગ કરીને બલ્કમાં બુકિંગ કરીને પરમિટની કૃત્રિમ અછત ઊભી કરતા. ત્યારબાદ તેઓ પ્રવાસીઓને પોતાની બનાવટી વેબસાઇટ પર વાળતા, જે દેખાવમાં બિલકુલ સત્તાવાર વેબસાઇટ જેવી લાગતી. અહીં તેઓ કન્ફર્મ ટિકિટના નામે મોંઘા ભાવે ટિકિટોનું વેચાણ કરતા હતા. પોલીસે કાર્યવાહી કરી છે અને ધરપકડ પણ કરી છે. એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાના સુપરવિઝન હેઠળ કરાયેલી આ કાર્યવાહીમાં દિલ્હીના બદલી વિસ્તારમાં રહેતા અજયકુમાર ઘનશ્યામભાઈ ચૌધરી અને દિલ્હીના શકરપુર ખાતે રહેતા અરવિંદ શ્રીકાંત ઉપાધ્યાયની ધરપકડ કરવામાં આવી છે. પોલીસને આરોપીઓના સિસ્ટમમાંથી ગીર સફારીની બાર હજાર પરમિટ, આઠ હજાર છસો ને પચાસ જેટલા પેમેન્ટ કન્ફર્મેશન ઈમેલ અને દેશના વિવિધ અભયારણ્યો માટેના દસ હજાર બસો ને ઇઠ્યોતેર બુકિંગની પીડીએફ લિંકો પણ મળી આવી છે. એટલે કે મિત્રો, હવે પ્રવાસીઓ માટે સાવચેતી રાખવા જેવી બાબત છે. અધિકારીઓ પ્રવાસીઓને અપીલ કરી છે કે તેઓ સફારી પરમિટ ફક્ત સત્તાવાર સરકારી વેબસાઇટ પરથી બુક કરે અને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સઅપ જેવી સોશિયલ મીડિયા સાઇટ પર આવતી ભ્રામક જાહેરાતોથી સાવચેત રહે. જો કોઈ છેતરપિંડીની શંકા જાય તો તરત જ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર ઓગણીસો ને ત્રીસ ઉપર અથવા તો નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.